સુરતમાં પાંડેસરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. છેલ્લા એક વર્ષમાં પાંડેસરા પોલીસ વિસ્તારમાંથી ગુમ થયેલા એકસો છવ્વીસ જેટલા બાળકોને પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે. સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક એકમો આવેલા છે, જ્યાં ઉત્તર પ્રદેશ, બિહાર, ઓરિસ્સા તેમજ અન્ય રાજ્યોમાંથી રોજગારી માટે લોકો આવી વસવાટ કરતા હોય છે. ઘણા પરિવારમાં માતા પિતા બંને કામ ઉપર જતા હોય છે, ત્યારે તેઓના બાળકો ઘરે એકલા હોય છે. આવા બાળકો રમતા રમતા ગુમ થઈ જતા હોય છે, ત્યારે પાંડેસરા પોલીસે ગુમ થયેલા કુલ એકસો છવ્વીસ બાળકોને શોધી તેઓને પરિવાર સાથે મિલન કરાવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સત્તર વર્ષ સુધીના છોકરા છોકરીઓ ગુમ થયા હોય તેવા બાળકોને પાંડેસરા પોલીસ દ્વારા ત્વરિત શોધી કાઢી તેઓનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ત્રેવીસમાં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે, જેના ભાગ રૂપે ઝોન ફોરની ટીમ, એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલે વર્ષના એકસો છવ્વીસ બાળકો શોધી કાઢવામાં આવેલા છે. જ્યારે પણ બાળક ગુમ થવાની, અપહરણની કે કોઈ પણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે, તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ, સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસે વર્ષ દરમિયાન એકસો છવ્વીસ બાળકોની તાત્કાલિક ચોવીસ કલાકમાં શોધ કરેલી છે, જે ખરેખર પ્રશંસનીય અને માનવીય અભિગમ છે.